સ્વામી વિવેકાનંદ સંકુલ દાહોદ ખાતે મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા પાપા પગલી પ્રોજેક્ટ અંતર્ગત શિક્ષણની વાત વાલીઓ સાથે સંવાદોત્સવ સહિત ભૂલકા મેળો યોજાયો હતો. જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોરની અધ્યક્ષતામાં યોજાયેલા કાર્યક્રમમાં નાના ભૂલકાઓએ ગીત, સંગીત, નૃત્ય, ચિત્ર વગેરેની મનમોહક રજૂઆત કરી હતી. પ્રમુખ કરણસિંહ ડામોરે રાજ્ય સરકાર દ્વારા બાળકોને કુપોષણને દૂર કરી સુપોષિત કરવા માટેની કટિબદ્ધતા વ્યક્ત કરી હતી. આ પ્રસંગે કાર્યક્રમમાં બાળકોના પોષણ, શિક્ષણ, સ્વાસ્થ્ય, પૂર્વ પ્રાથમિક શિક્ષણ સહિત વાલીઓ દ્વારા લેવાતી જવાબદારીઓ અંગે વાલીઓ સાથે માર્ગદર્શન સાથે સંવાદ કરવામાં આવ્યો હતો. પાપા પગલીના બાળકોના ભૂલકા મેળામાં ગીત, સંગીત, નૃત્ય, વાર્તા કથન, વેશભૂષા સહિતની પ્રવૃત્તિઓમાં બાળકોએ ઉમંગભેર ભાગ લીધો હતો અને આ મેળાને મન ભરીને માણ્યો હતો. મહાનુભાવોએ બાળકોને પ્રોત્સાહિત પણ કર્યા હતા. આ કાર્યક્રમમાં દરેક તાલુકાની આંગણવાડીઓ દ્વારા આંગણવાડીના અભ્યાસક્રમને લગતા વિવિધ મહત્વના વિષયોને આવરીને ટીચિંગ લર્નિંગ મટીરિયલ્સ રજૂઆત કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત શિક્ષણની વાત વાલીઓ સાથે સંવાદોત્સવ થીમ અંતર્ગત વિષયના તજજ્ઞો દ્વારા વાલીઓ સાથે વાર્તાલાપ કરી બાળકના જીવનમાં પૂર્વ પ્રાથમિક શિક્ષણનું મહત્વ અને જાગૃતિ કેળવવા માટેનું જરૂરી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. જિલ્લા પ્રોગ્રામ ઓફિસર ઈરાબેન ચૌહાણે ભૂલકા મેળાનો ઉદ્દેશ્ય જણાવીને તેને યોગ્ય રીતે અમલમાં લાવવા આંગણવાડી કાર્યકર્તાઓને જણાવ્યું હતું.